ગુજરાતમાં આવેલા પાલનપુર સિટીમાં છેલ્લા પાંસઠ વર્ષથી લોકોને ભજીયા બનાવીને ખવડાવે છે અને એક જ જેવો સ્વાદ આપે છે જે પાંસઠ વર્ષ પહેલાં હતો. આમના ભજીયા ખાવા માટે પાલનપુર જ નહીં પણ આસપાસના ગામના લોકો પણ આ ભજીયા ખાવા માટે આવતા હોય છે. હેલો ફ્રેન્ડ્સ, તમારું ફરીથી સ્વાગત છે આપણે ચેનલ Chirag Patel ફૂડી પર. તો આજે હું આવી ગયો છું પાલનપુરના સૌથી ફેમસ ભજીયા ખાવા માટે. તો ચાલો તમને પણ બતાવું કે આ ભજીયા કેમ આટલા ફેમસ છે અને કેવી રીતે બનાવે છે. તો આ વીડિયો પૂરો જોજો, મજા આવી જશે તમને. અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો આવા ફૂડ વિડીયોઝ જોવા માટે. આ જગ્યા ક્યાં આવી છે એ તમને કહું તો પાલનપુરની અંદર ગઠામણ રોડ પર પેટ્રોલ પંપની બાજુમાં આવી છે. એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઈશ, તો ચેક કરજો. જેમ મેં કહ્યું એમ અહીંયા લોકો પચાસ કિલોમીટર દૂરથી સ્પેશિયલ ભજીયા ખાવા માટે આવે છે. અહીંયા લોકોની પડાપડી થાય છે એટલા સ્વાદવાળા ભજીયા મળે છે. તમે જો પાલનપુરમાં આવ્યા હોય અને તમને ભજીયા ખાવા પસંદ હોય તો એકવાર તમારે અહીંયા જરૂર આવવું જોઈએ. તમને થશે આમને સ્ટોલનું નામ શું છે, તો આમનું કોઈ નામ નથી. આમના ભજીયા ઓળખાય છે કપૂરજી અને ચકાભાઈના નામથી. કપૂરજીએ પાંસઠ વર્ષ પહેલાં અહીંયા સ્ટાર્ટ કર્યું હતું અને આજે એમની ત્રીજી પેઢી ચલાવે છે. તમે પાલનપુરમાં કોઈને પૂછો કે ચકાભાઈના ભજીયા ક્યાં મળે તો લોકો બતાવી દેશે. અહીંયા ત્રણસો પાંસઠ દિવસ ભજીયા મળે છે અને આમનો ટાઈમ બપોરે ત્રણથી સાંજે આઠ વાગ્યા સુધી હોય છે. તો ચાલો બતાવું કેવી રીતે બનાવે છે આટલા ટેસ્ટી ભજીયા. પહેલાં બેસન લઈ લીધું છે. આ બેસન ફ્રેન્ડ કોઈ રેડીમેડ બેસન નથી, પણ પોતે ચણાની દાળ લાવીને પીસાવીને બેસન રેડી કરાવે છે, એટલે આમના ભજીયાનો ટેસ્ટ અને ક્વોલિટી જળવાઈ રહે છે. આ નાખ્યું જીરું, આ નાખ્યો ગરમ મસાલો, આ નાખ્યું લાલ મરચું, આ નાખ્યા સોડા, આ નાખ્યું મીઠું. હવે બરાબર મિક્સ કરી દેશે. અને એક બીજી વાત, અહીંયા રેગ્યુલર ભજીયા જોડે કઢી કાં તો ચટણી આપે છે અને બટાકાવડા ખાવા હોય તો છ વાગ્યા પહેલાં આવી જવું, બાકી નહીં મળે. અને શુક્રવારે ટીકડી ભજીયા સાથે એમની સ્પેશિયલ મસાલાવાળી ડુંગળી મળે છે, જેનો ટેસ્ટ એક નંબર હોય છે. આ આવી ગયા લીલા કટિંગ મરચાં. તમે અહીંયા જ્યારે પણ આવો તો ટાઈમ લઈને આવજો, કેમ કે અહીંયા લોકોની ભીડ બહુ હોય છે અને શુક્રવારે તો ખાસ.
એન્ડ આ આવી ગયો ફુદીનો. અહીંયા ત્રણ ટાઈપના ભજીયા મળે છે ફ્રેન્ડ્સ, રેગ્યુલર ભજીયા, ટીકડી ભજીયા અને બટાકાવડા. ટીકડી ભજીયા ખાલી શુક્રવારે મળે છે અને બાકી બંને રેગ્યુલર ડે પર તમને મળી જશે. આ રેડી થઈ ગયો ભજીયાનું બેટર. હવે એકસાથે ઘણા બધા ભજીયા હાફ ફ્રાય થશે. અહીંયા દિવસમાં ત્રણથી ચાર વાર આવી રીતે બેટર રેડી કરવું પડે છે, કોઈ વાર તો વધુ પણ થઈ જાય છે. અહીંયા દિવસમાં ચાલીસથી પચાસ કિલો ભજીયા બની જતા હોય છે. આ રેડી થઈ ગયા હાફ ફ્રાય. હવે આને હાથથી દબાવીને ટીકડી ભજીયાની જેમ રેડી કરી દેશે. પછી ફરીથી એકવાર ફ્રાય કરશે એટલે ક્રિસ્પી થઈ જશે. અહીંયા ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નથી થતું, લોકોને એકદમ ગરમ અને ફ્રેશ વસ્તુ જ ખવડાવે છે.
તમને પ્રાઇસની વાત કરું તો આમની એક પ્લેટ ત્રીસ રૂપિયાની હોય છે. આ છે સ્પેશિયલ મસાલા ડુંગળી, જે ખાલી શુક્રવારે ટીકડી ભજીયા સાથે જ મળે છે. તમે ફ્રેન્ડ્સ અહીંયા એકવાર આવશો તો ફરીથી બીજી વાર ખાવા આવવાનું મન થઈ જશે એવા ભજીયા મળે છે. આવી રીતે ટીકડી ભજીયા સાથે મસાલા ડુંગળી મળી જશે.
તમારું શું નામ છે?
મારું નામ તોફિક કુરેશી છે. હું અહીંયા પાલનપુરનો જ વતની છું, અહીંયા રહું છું હું. અહીંયા ગઠામણના ટીકડી ભજીયા છે. એ ટીકડી ભજીયા દર શુક્રવારે ડુંગળીવાળા હોય છે ને આડા દાડે કઢીને ટીકડી હોય છે. બાકી હું લગભગ આજથી પંદર વર્ષથી લગાતાર હું એનો ટેસ્ટ એક જેવું જ છે. ચકાભાઈ ટીકડીવાળા કરીને એમનું નામથી ભજીયા ચાલે છે. બાકી શુક્રવારે તો ડુંગળીના બહુ સારા અને સરળ બને છે. હું દર શુક્રવારે હું ને મારી વાઈફ સાથે ખાવા આવીએ છીએ.
અમારી ટીકડી ભજીયાની લારી છે. સાંજે ચાર થી આઠ આવે છે. શુક્રવારના દિવસે ડુંગળી હોય, આડા દિવસે કઢી ચટણી હોય છે. છેલ્લા પાંસઠ વર્ષથી ધંધો ચાલે છે અને ત્રીજી પેઢી અમારે ચાલે છે. સારી.
હવે ટેસ્ટની વાત કરું તો એકદમ મસ્ત અને Crispy bhajiya હતા અને એમાં જે ફુદીનો નાખ્યો હતો એનો ફ્લેવર આવતો હતો. હું તો ઘણીવાર અહીંયા ખાવા આવતો હોઉં છું. બાકી તમે પણ જો ભજીયા ખાવાના શોખીન હો તો અહીંયા ચોક્કસ વિઝિટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા ફૂડ વિડીયોઝ જોવા માટે. એન્ડ આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરજો. એન્ડ તમને આ વિડીયોમાં શું પસંદ આવ્યું એ કોમેન્ટ કરીને કહેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.